જેમાં ખૂબ જ ગલી કૂચીયો આવેલી છે અને બહુ બધા મોટા પ્રમાણમાં સીસીટીવી પણ નાની નાની દુકાનોમાં આસપાસ આવેલા છે તો આ બધા સીસીટીવી ફૂટેજીસ ચેક કરવાના શરૂ કર્યા હતા આ માટે અમારે વધુ ટીમની જરૂરિયાત હોવાથી ઝોન ટુ પોલીસ જે છે વિસ્તાર અમારો એમાં પાંચે પાંચ પોલીસ સ્ટેશનના

જે આરોપી છે એ ચાલતો જતો હતો સીસીટીવીમાં અને જે નાની નાની ગલી ખુંચીઓ છે એમાં અલગ અલગ વિસ્તારમાં ફરતો રહેતો હતો એને સતત ફોલો કર્યા હતા અમે અને સતત ફોલો કરી અને છેવટે આરોપી સુધી અમે પહોંચી શક્યા હતા આરોપી છે એનું નામ નૈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાર છે એ પોતે ઓગણીસ વર્ષનો છે મજૂરી કામ કરે છે અને ઊંઘ પાટિયામાં રહે છે આરોપી અગાઉ આ પ્રકારના કોઈ હરકત કરી છે કે નહીં અથવા આ પ્રકારનો કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં અથવા અન્ય કોઈ ગુના માં સંડોવાયેલો છે કે નહીં એ તમામ તપાસ પોલીસ કરી રહેલ છે જે નજરેજોના લોકો છે એના સ્ટેટમેન્ટ પણ અમે લઈ રહ્યા છીએ અને આરોપી ને કાયદાકીય રીતના કડકમાં કડક શિક્ષા થાય અને જે દીકરીઓ છે એ લોકોને ન્યાય મળે એ માટેના અમારો પૂરો પ્રયાસ છે અને ઇન્વેસ્ટિગેશન પણ એ જ રાહ અમે આગળ વધારી જે આરોપી હતો એ લગભગ ચોવીસ કલાક પછી એની વિગતો અમારી પાસે આવી હતી કેમકે ચોવીસ કલાક પછી આ વિડીયો પોલીસ આપવામાં આવ્યા હતા એના પેરેન્ટ પણ અથવા એમના જે ભોગ બનનાર શરૂઆતમાં કોઈ જાણ નતી કરી જેથી પોલીસે પોતાની રીતના આગળ વધી અને એમનો સંપર્ક કરી અને આ સીસીટીવી મેળવી અને આગળની કામગીરી શરૂ કરી હતી ચોવીસ કલાકનો આ અંતર કાપવામાં અમારે ખૂબ જ મોટી ટીમની જરૂર હતી જેથી અમે લગભગ સિત્તેર થી એંસી પોલીસ કર્મચારીઓની ટીમો આમાં લાગી હતી જેમાં અમારા ઉધા પોલીસ સ્ટેશનના બંને પીએસસીઓ આખો સર્વેલન્સ સ્ટાફ આ ઉપરાંત ગોરધરા લિંબાયત સલાબતપુરા અને દિંડોરી આ અન્ય ચાર પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફ માણસો આમાં જોડાયા હતા આ ઉપરાંત વધુ મદદ માટે સુરત શહેર ની ક્રાઇમ બ્રાન્ચ ની ટીમો પણ આમાં જોડાઈ હતી આજે સીસીટીવી ફૂટેજ ચેક કરવાનો હોય છે એમાં આરોપી નાની નાની ગલી કુચીઓમાં ફરતો હોય એટલે ઘણીવાર વાર ટાઈમિંગમાં પણ ઇશ્યુ થતા હોય એટલે એને અમે સતત ફોલોઅપ કરી કરી એને નેરો ડાઉન કરી અને છેવટે આરોપી સુધી પહોંચ્યા હતા આરએપીને આઈડેન્ટિફાય કર્યો એને એ કોણ છે એ જગ્યા વેરીફાઈ કરી અમે અને પોતે ઊં વિસ્તારમાં રહેતો હોવાથી ત્યાં સુધી પહોંચવામાં પણ અમને વધારે વધુ પડતો પ્રયત્ન કરવો પડ્યો હતો છેવટે अथक પ્રયત્ન અને અંતે અમને આ સફળતા મળી હતી ગરીકાલે રાતના પણ અમારી બધી ટીમો લાગેલી જ હતી રાતના સમયમાં પણ અમે સીસીટીવી બધી જગ્યાએ જોતા હતા અને એને ચેક કરી એમાં આરોપીની મૂવમેન્ટ ચેક કરી

એના અલગ અલગ એંગલ થી ચેક કરી અને એ લોકો છેવટે એમાં સફળતા મેળવી હતી એક વાત પાકો છે એના સુધી પોલીસ પહોંચી આ જે ઘટના છે એમાં અમે જે આરોપી છે એનો થોડુંક મુવમેન્ટ પણ એક પ્રકારની હતી કે જે અમને જણાતું હતું કે એના હાથમાં કંઈક પ્રોબ્લેમ છે જેથી એને ફોલો કરવો અમારે થોડો આસાન રહ્યો હતો પરંતુ ખરેખર એને મેડિકલ ઇશ્યુ છે કે નહીં એ અમે તપાસી રહ્યા છીએ એ કઈ રીતના અહીંયા આવ્યો હતો એનું મુખ્ય કારણ શું હતું આ વિસ્તારમાં શું કામ ફર્યો હતો અગાઉ કોઈ દી આ જગ્યા આવ્યો છે કે નહીં એ બધી બાબતો અમે ઇન્ટ્રોગ્યુશન તપાસ તપાસી રહ્યા છે રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત